હાલ સમગ્ર ગુજરાતમાં નંબર પ્લેટ વગરના વાહનો તેમજ હેલ્મેટ વિના બાઇક ચલાવતા બાઇક ચાલકો અને કાળા કાચવાળા વાહનો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેવામાં chhotaudepur જિલ્લા પોલીસ દ્વારા પણ જિલ્લામાં આ ડ્રાઈવ ચલાવી આવા વાહનો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેવામાં આજરોજ જેતપુર પાવી પોલીસ દ્વારા વનકુટીર ત્રણ રસ્તા તેમજ ડુંગરવાંટ જવાના માર્ગ પર પર વાહન ચેકિંગ દરમિયાન કાળા કાચવાળા વાહનો રોકી બ્લેક ફિલ્મ કાઢી નાખવામાં આવી હતી અને વાહન ચાલકોને મેમો આપી કાર્યવાહી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ ડ્રાઈવ વાહન ચાલકોની સલામતી માટે છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે છે. અલ્તાફ મકરાણી, Divyang News, પાવી જેતપુર, chhotaudepur.